હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર. મિત્રો, આપ બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે રામદેવ ઇલેક્ટ્રિકલ મોરથલ ડ્રોના જૂના અને જાણીતા ભાઈ અશોકભાઈ માળી આપ બધા માટે લઈને આવ્યા છે એક મહા ઓફર, જેનું નામ છે કોન બનેગા કરોડપતિ. જી હા મિત્રો, રામદેવ ઇલેક્ટ્રિકલમાંથી અલગ અલગ ઇલેક્ટ્રિક આઇટમની ખરીદી કરવાની છે અને આપને ત્યાંથી કૂપન પણ મળી શકે છે. મિત્રો, એક ભાગ્યશાળી વિજેતાને મળશે 1 કરોડ રૂપિયા રોકડા, ત્યારબાદ પાંચ સ્કોર્પિયો, 10 ટ્રેક્ટર, 20 સોનાની ચેન, 100 જેટલા બાઇક, આવા 211 ઇનામો છે. એના માટે તમારે અશોકભાઈની ટીમનો જ સંપર્ક કરવાનો છે. ખાસ તો આ વખતે જે ડ્રો જે થવાનો છે એ કૂપનમાં લખેલા તમારા નંબરથી નહીં, પણ પ્લાસ્ટિકના જે આપણે કોઈન આવે એ કોઈન દ્વારા ડ્રો થશે. એટલે બધા જ જેટલા પણ કૂપન ત્યાં લખાય છે એ કોમ્પ્યુટરમાં ચડાવવામાં આવશે. એટલે છેલ્લા દિવસની રાહ ન જોજો, બહુ ઝડપથી તમારા કૂપન ત્યાં નોંધાવી લો. અશોકભાઈના કોઈ સ્પેશિયલ એજન્ટો નથી, ત્યાં જઈને જ અથવા તો એમનો કોન્ટેક્ટ કરીને જ તમે કૂપન મેળવી શકો છો. આ ડ્રોનું એન્કરિંગ કરવા માટે હું 20 તારીખે આવી રહ્યો છું, 20/9, એટલે કે બહુ ગણતરીના દિવસો બાકી છે. આપ સૌને ખ્યાલ જ છે કે માત્ર 1 લાખ જ કૂપન છે, બહુ લિમિટેડ કૂપન બાકી બચ્યા છે. એટલે મોડું ન કરતા, અગર તમે કરોડોમાં કિસ્મત અજમાવવા માંગો છો તો ચોક્કસથી આ તકનો લાભ લઈ શકો છો. મળીએ 20 તારીખે. જય શ્રી કૃષ્ણ.